ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતની પોલીસ ચોકી પણ ગેરકાયદે હોવાની ફરિયાદ. સુરત મહાનગરપાલિકા દ્વારા રસ્તા પરના દબાણ દૂર કરવા સાથે રસ્તા પર બનેલા ધાર્મિક સ્થળો દૂર કરવાની ઝુંબેશ ચલાવવામાં આવી રહી છે. પાલિકાની આ ઝુંબેશ વચ્ચે લિંબાયત ઝોનના ભાઠેના ચાર રસ્તા પર ગેરકાયદે પોલીસ ચોકી બની રહી હોવાની ફરિયાદ મ્યુનિસિપલ કમિશનરને થઈ છે. ધાર્મિક સ્થળો દૂર કરનારી પાલિકા ગેરકાયદે બની રહેલી પોલીસ ચોકી સામે આંખ આડા કાન કરી રહી છે તે યોગ્ય નથી. નિયમ પ્રમાણે આ ગેરકાયદે બનેલી ચોકીનું ડિમોલિશન કરવા માટે ફરિયાદ કરવામાં આવી છે. આ ચોકી સાથે સાથે અન્ય પોલીસ ચોકીની કાયદેસરતા સામે પણ પ્રશ્નો ઊભા થયા છે. સુરત પાલિકા દ્વારા જીરો દબાણ રૂટ પરના દબાણ હટાવવાની કામગીરી કડકાઈથી થઈ રહી છે અને તેના કારણે ટ્રાફિકની સમસ્યા પણ હળવી થઈ રહી છે. આ ઉપરાંત હાલમાં જ લિંબાયત ઝોનમાં ચાર રસ્તા પર ગેરકાયદે બની રહેલા એક મંદિરનું પણ ડિમોલિશન કરવામાં આવ્યું છે.
ચોકીનો જે વિવાદ છે, શું હકીકત છે અને શું માંગ તમારી?
ચોકીના વિવાદમાં વિરોધ પક્ષનો જ વિરોધ છે, બીજા કોઈને વિરોધ છે નહીં. અહીંયા પોલીસ ચોકી કોઈ અમારા પોતાના હિત માટે બનાવતા નથી. પોલીસ ચોકી લોકોના રક્ષણ માટે, લૂંટફાટ, ગુંડા તત્વ અને જે ચોરીના બનાવો બને છે એના માટે પોલીસ ચોકીની માગણી કરેલી છે.
આ પરમિશન કોઈ આપી કે લે શું છે?
હા, અમે પોલીસ ચોકીમાં અમને પરમિશન એ લોકોને લેખિત બી આપ્યું છે અને કોર્પોરેશનનું અમને મોકલાવેલું છે.
તો બાંધકામની કોઈ પરમિશન ખરી?
હે?
બાંધકામની પરમિશન?
પોલીસ ચોકી બનાવવા માટે લેખિતમાં આપ્યું છે ત્યાં.
જાહેર રસ્તા પર કોઈપણ ધાર્મિક સ્થળ બનતું હોય, પાલિકા તંત્ર લોકોના વિરોધ વચ્ચે આ ધાર્મિક સ્થળનું આક્રમકતાથી ડિમોલિશન કરીને જગ્યા ખુલ્લી કરી રહી છે. પાલિકા ડિમોલિશનની કામગીરીમાં લોકોનો પ્રતિકાર રોકવા માટે પોલીસ તંત્રનો ઉપયોગ કરે છે. ગેરકાયદે બાંધકામ દૂર કરવા માટે પાલિકા તંત્ર પોલીસની મદદ લે છે, પરંતુ લિંબાયત ઝોનમાં ચોકી જ ગેરકાયદે બની રહી હોવાની ફરિયાદ થઈ છે. કોંગ્રેસના પૂર્વ કોર્પોરેટર અસલમ સાયકલવાળાએ મ્યુનિસિપલ કમિશનરને પત્ર લખીને ગેરકાયદે બનતી પોલીસ ચોકીનું કામ અટકાવી અને ડિમોલિશન કરવા માટેની રજૂઆત કરી છે.
અસલમભાઈ, શું વિરોધ છે અને કઈ રીતે ચોકીનો વિવાદ?
તો અત્યારે સુરત મહાનગરપાલિકાનું તંત્ર છેલ્લા ઘણા દિવસોથી ઝીરો રોડના નામે જે લારી ગલ્લાઓના દબાણ ઉઠાવે છે, એમની રોજગારી છીનવી છે, હજારો લોકોને રોજગારી છીનવી લીધી છે. સુરત મહાનગરપાલિકાનું તંત્ર કોઈ ખાનગી સોસાયટીઓના સીઓપી આ માર્જિન પ્લોટ પર બાંધકામ થતું હોય એની ફરિયાદ મળે તો તાત્કાલિક અસરથી કાર્યવાહી કરે છે. અહીં સુધી કે ધાર્મિક સ્થાનો બન્યા હોય ને તો પણ કાર્યવાહી કરતા હોય છે. મારી મહાનગરપાલિકાના તંત્રને એટલી જ રજૂઆત છે કે આ પોલીસ ચોકી જે બની રહી છે આરસીસી બીમ કોલમ હાથીની, એનું કોઈપણ પ્રકારનું પ્લાન મંજૂર થયું નથી, બાંધકામની રજા ચિઠ્ઠી આપી નથી, તો આ પણ ગેરકાયદેસર બાંધકામ છે. જો કાયદાનું પાલન કરાવનાર પોલીસ વિભાગને તમે ગેરકાયદેસર મિલકતમાં રાખો કે વહીવટ કરે યોગ્ય નથી. એટલે આ ગેરકાયદેસર મિલકતની સામે કાયદેસરની કાર્યવાહી કરવી જોઈએ, એ જ મારી રજૂઆત છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.